તો કેમ છો મિત્રો? Welcome back to my YouTube channel. આજે મોટર્સ ક્લબ તરફથી મીડિયમ રેન્જની ગાડીઓ આપના માટે લાવ્યો છું. આપ જાણો છો કે હું મીડિયમ રેન્જમાં ગાડીઓ આપના માટે લાવ્યા કરું છું. તો નવો સ્ટોક આવી ગયો છે, તો તમને બતાવું કે મોટર્સ ક્લબમાં કઈ કઈ ગાડીઓ છે, તો આપને લેવામાં આસાની રહેશે. ચલો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો આઈ ટ્વેન્ટી થી. આ છે આઈ ટ્વેન્ટી, બે હજાર તેર નું મોડલ છે, આસ્તા વેરિયન્ટમાં છે, પુશ સ્ટાર્ટ પ્લસ સીએનજી માં ગાડી છે, એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. ચલો આપણે પેલા ગાડી જોઈએ, પછી આની કિંમત હું તમને કહું છું.
Live a little, that is what they said when you turned around and left for good. But the taste is bitter, lonely in my bed, keep thinking about what we once had. It's true. But it's hard to get over such a beautiful lie when I still want you closer. Mm. I am longing for closure, and I'm wondering why. No, no matter what I do, I keep on falling for you. I keep on falling for you. I keep on.
તો છે ને મિત્રો, સરસ મજાની ગાડી. આની કિંમત છે ફક્ત બે લાખ પંચોતેર હજાર રૂપિયા અને મારા ચેનલ તરફથી આવવા વાળા મિત્રોને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો જલ્દીથી નેક્સ્ટ ગાડી તરફ જઈએ. તો હજી પણ જે મિત્રોએ મારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તે લોકોને વિનંતી કે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લે અને નોટિફિકેશન બટન ઓન કરી લે કે આવા નવા લેટેસ્ટ વિડીયો તમને મળે. ચલો જલ્દીથી હવે નેક્સ્ટ ગાડીની તરફ, જે છે અર્ટિગા વીએક્સઆઈ, સીએનજી સાથે છે. આનો નંબર તમે જોઈ શકશો, ડીએલ પાસિંગમાં છે, પણ આ તમને ગુજરાતના કોઈ પણ રાજ્યમાં, કોઈ પણ સ્ટેટમાં ટ્રાન્સફર કરીને આપવામાં આવશે, જેની તમારે કોઈ પ્રોસેસ કરવાની રહેશે નહીં અને એનો કોઈ પણ ચાર્જ પણ એક્સ્ટ્રા તમારે દેવાનો નથી. ગાડીની કિંમતની અંદર જ આ ખર્ચો આવી જશે, એટલે એકદમ હેઝલ ફ્રી પ્રોસેસ છે. તો પહેલા આપણે ગાડી જોઈએ, પછી આની કિંમતની વાત કરું તમને. તો આ છે ગાડી, એકદમ ઇમેક્યુલેટ કન્ડિશનમાં છે, વ્હાઇટ કલરમાં, વીએક્સઆઈ મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી માં ગાડી છે. આ તમે એનું ઇન્ટિરિયર નિહાળી શકો છો, એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં ગાડી છે. કોઈ પણ એક પણ રૂપિયાનો આ ગાડીની અંદર ખર્ચો છે નહીં, આપણે લઈને બસ ચલાવવા જ માંડવાની છે. સેવન સીટરમાં ફેમિલી કાર અને એ પણ એકદમ લો બજેટમાં છે. આની બજેટની, આની કિંમતની હું તમને વાત કરીશ થોડી વારમાં આ ગાડી જોયા પછી. તમે પેલા ગાડી જોવો, એકદમ સરસ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. છે ને મિત્રો, સરસ મજાની ગાડી. આ ગાડીની કિંમત છે ફક્ત અને ફક્ત સાડા ત્રણ લાખ રૂપિયા. એમાં પણ ગુજરાતના કોઈ પણ સ્ટેટમાં ટ્રાન્સફર કરી આપવામાં આવશે. પાસિંગનો ખર્ચો પણ આવી ગયો, કસ્ટમરને એક પણ રૂપિયો આપવાનો રહેશે નહીં અને મારા સબસ્ક્રાઈબરને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ દરેકે દરેક ગાડી પર મળવાનું જ છે. ગાડીની તરફ આપણે આવીએ. આ છે હ્યુન્ડાઈની i ten grand, બે હજાર પંદરનું મોડલ છે, સ્પોર્ટ્સ વેરિયન્ટ છે, વિથ સીએનજી માં ગાડી છે. તો આ ગાડી પણ આપણે પહેલા નિહાળીએ, જોઈએ કેવી ગાડી છે.
Got a monster inside of me. You better watch out if you ignite him. He's a road ahead of full prophecy to be the greatest beast the world has ever seen. I feed him every day like the bones clean. I feed him all the hate and he grows mean. He gets claws real big, pissed off quick, and if you cross him, you might drop dead. Metaphorically, of course, settling the score. Never getting bored, loves the blood and gore. Always wanting more, feed him from the source. They don't really understand until they feel the force departed. If you start shit, you'll be heartless in the darkness. Torn apart quick, you left scars ripped, you'll be chewed up and discarded. And this world ain't right, won't accept it. Negative energy, I expect it. Once it's in your mind, it's infectious. So fight for your life and reject it. You better give me space, I'm protective. My adrenaline spikes when I'm threatened. And if you stay in my way, I'm aggressive. Cause when there's no way.
તો છે ને મિત્રો, સરસ મજાની આ ગાડી પણ એકદમ કંપની કન્ડિશનમાં ગાડી છે. આની કિંમત છે ફક્ત ને ફક્ત સાડા ત્રણ લાખ રૂપિયા અને એમાં પણ એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ તમને મળવાનું જ છે આ ગાડીમાં તે. તો જલ્દીથી નેક્સ્ટ ગાડીની તરફ આવીએ. એ પહેલા હજી એકવાર કહું કે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી છે. આવો નેક્સ્ટ કારની તરફ. તો આ આપની સમક્ષ રજૂ છે સ્વિફ્ટ dzire. નાના ફેમિલી માટે લો બજેટની અંદર ખૂબ જ વખણાયેલી ગાડી છે અને એ પણ સીએનજીમાં છે, એકદમ અફોર્ડેબલમાં એફોર્ડેબલ પ્રાઇસમાં ચાલશે તમારે અને ડીકીની સ્પેસ પણ તમને વાપરવા મળશે. બે હજાર બારનું મોડેલ રહેશે, વિથ સીએનજી છે અને વીએક્સઆઈ મોડેલ છે. ને આની નંબર પ્લેટ પણ જોઈ લો, ડીએલમાં છે, એટલે કે તમને ગુજરાતના કોઈ પણ સ્ટેટમાં અમારી તરફથી ટ્રાન્સફર કરીને આપવામાં આવશે, એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ રહેશે નહીં. ગાડીની કિંમતમાં આ બધી પ્રોસેસ અમારા તરફથી અમે તમને કરી આપશું. તો પહેલા આપણે ગાડી જોઈએ, પછી આની પ્રાઇસ તમને હું કહું.
I don't wanna keep on second guessing, 'cause guessing is useless. Keep on second guessing, 'cause guessing is useless. I don't wanna keep on second guessing, 'cause guessing is useless.
આ સ્વિફ્ટ dzire તમારી બનાવવા માટે તમારે ચૂકવવા પડશે ફક્ત ને ફક્ત બે લાખ એકાવન હજાર રૂપિયા અને એમાં પણ આરટીઓ ટ્રાન્સફર અને તમારા નામ પર ટ્રાન્સફર કરી આપવામાં આવશે, જેનો એક્સ્ટ્રા કોઈ ચાર્જ નથી. તો જલ્દીથી આવો અને આ ગાડીના માલિક બનો. ચલો જલ્દીથી આવીએ નેક્સ્ટ ગાડી પર. તો આ છે અર્ટિગા, મારુતિ સુઝુકીની ખૂબ જ વખણાયેલી ગાડી છે અને એ પણ પેટ્રોલ સીએનજીમાં નવા શેપમાં ગાડી છે. આપ જોઈ શકો છો, ગાડીની એકદમ સારી અને સાચવેલી કન્ડિશનમાં છે. ચલો પહેલા તમને હું ગાડી બતાવું. એની પહેલા આપણે મોડલની વાત કરીએ તો બે હજાર પંદરનું મોડલ છે, એકદમ કન્ડિશનમાં સારી ગાડી છે.
તો આની કિંમત છે મિત્રો એકદમ અફોર્ડેબલ, ખાલી પાંચ લાખ અને પચાસ હજાર રૂપિયામાં આ ગાડી તમને આપવામાં આવશે. અને લોન સુવિધા પણ ઉપલબ્ધ છે. ગુજરાતમાં ક્યાંયથી પણ આપ લોન કરાવવા માંગતા હોય, તમને ઘરે બેઠા લોન કરાવી આપવામાં આવશે. તો જલ્દીથી આવો અને આ ગાડીના માલિક બનો. નેક્સ્ટ કાર છે આપણી પાસે અર્ટિગા વીડીઆઈ, એ પણ ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે, બે હજાર તેર નું મોડલ રહેશે. આવો પહેલા આપણે ગાડી જોઈએ, પછી આની કિંમતની વાત તમને હું કરું.
Live a little, that is what they said when you turned around and left for good. But the taste is bitter, lonely in my bed, keep thinking about what we once had. It's true.
That it's hard to get over such a beautiful lie. When I still want you closer, mm, I am longing for closure, and I'm wondering why. No, no matter what I do, I keep on falling for you. I keep on falling for you. I keep on. I keep on. I keep.
છે ને મિત્રો, આ પણ એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં ગાડી છે, ડીઝલ એન્જિનમાં ગાડી છે, સરસ મજાની છે, બે હજાર તેર નું મોડલ છે. અને આની કિંમત છે ફક્ત સાડા ત્રણ લાખ રૂપિયા, ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા. આમાં પણ લોન સુવિધા ઉપલબ્ધ છે. તો આવો જલ્દીથી અને આ ગાડીના માલિક બનો. ચલો આવીએ હવે નેક્સ્ટ ગાડીની તરફ. તો હવે નેક્સ્ટ ગાડી છે આપની માટે હ્યુન્ડાઈની એક્સેન્ટ, જે બે હજાર ચૌદ મોડલ રહેશે, ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે, ટોપ મોડલ ગાડી છે અને એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં છે. તો પહેલા આપણે ગાડી જોઈએ, પછી આની કિંમતની તમને વાત કરું.
Take me by your side. I'm feeling so alive. I feel so alive, yeah. Have a long deep dive until you arrive and finally realize who I am. Let us swim through the depths of our heart, where every thought and emotions unfold. And as we surface, we'll see and know the beauty that lies within me and you.
છે ને એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનની ગાડી. આ ગાડીને તમારી બનાવવા માટે તમારે ચૂકવવા પડશે ફક્ત સાડા ત્રણ લાખ રૂપિયા. આમાં પણ લોન સુવિધા ઉપલબ્ધ છે, તો જલ્દીથી આવો અને આ ગાડીના માલિક બનો. આ ગાડી પણ જોઈ લ્યો મિત્ર, હ્યુન્ડાઈની Verna one point six top model છે, સિંગલ ઓનરમાં ગાડી છે, ડીઝલ વેરિયન્ટ છે. ગાડી જોઈ લ્યો, પછી આની કિંમતની તમને વાત કરું. એકદમ સરસ મજાની ગાડી છે આ, નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં છે. તો ગાડી જોઈએ આપણે પહેલા.
I don't wanna keep on second guessing, 'cause guessing is useless. Keep on second guessing, 'cause guessing is useless. Whoa, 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 whoa. I don't wanna keep on second guessing.
તો આની કિંમત છે માત્ર એક લાખ ને પંચોતેર હજાર રૂપિયા. એમાં પણ તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે. તો જલ્દીથી આવો અને આ ગાડીના પણ માલિક બનો. આભાર. તો મિત્રો, આ હતો આજનો વિડીયો લો બજેટની ગાડીઓનો. બીજી પણ ઘણી બધી સ્ટોકમાં ગાડીઓ છે, પણ વિડીયો લાંબો ન થઈ જાય એટલા માટે આ વિડીયોને અહીં જ પૂરો કરું છું. અમારું એડ્રેસ not કરી લ્યો: રા- ભાવનગર રાજકોટ હાઈવે, નારી ચોકડી પાસે, opposite Tata motors, motors club. Motors ક્લબમાંથી ગાડીઓ લેવાનો ફાયદો એ છે કે પેપર વર્ક પણ તમને એકદમ બેસ્ટ રહેશે. ટ્રસ્ટ અને ભરોસા ભરોસા સાથે તમે ગાડીઓ અહીંથી ખરીદી શકશો. પ્લસ એકદમ અમારી ચેક કરેલી અને ભરોસાપાત્ર ગાડીઓ તમને મળશે. તો જલ્દીથી અમારી શોરૂમ પર વિઝિટ કરો અને આપના સપનાની કાર મેળવો. અને ફરી એકવાર, મારી ચેનલ જો કોઈ મિત્રએ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બટન ઓન કરી લો, જેથી કરીને અમને પણ મોટિવેશન મળે અને અમારી નવી નવી વિડીયો તમને પણ મળ્યા કરે. આભાર.